જેતપુર નગરપાલિકા દ્વારા દેરડી આવાસ યોજના અંતર્ગત રહેતા આસામીઓને અપાઈ નોટિસ અને નોટિસ આપતા મોટી સંખ્યામાં જ લાભાર્થીઓએ રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. દેરડી આવાસમાં 2013ની સાલમાં 1130 ક્વાર્ટર્સ ડ્રો દ્વારા આસામીઓને આપવામાં આવ્યા હતા. ક્વાર્ટર્સના લાભાર્થીઓએ ક્વાર્ટર્સ અન્ય લોકોને વેચી નાખ્યા હોય, ભાડે આપેલા હોય, નગરપાલિકા દ્વારા અપાઈ નોટિસ. દેરડી આવાસમાં રહેતા લાભાર્થીઓએ નોટિસ મળતા મોટી સંખ્યામાં રેલી યોજી દેરડી આવાસમાં રહેતા લાભાર્થીઓને આમ આદમી પાર્ટીએ આપ્યો ટેકો. દેરડી આવાસ યોજનાથી મોટી સંખ્યામાં મહિલાઓ રેલીમાં જોડાઈ હતી. દેરડી આવાસમાં રહેતા મોટી સંખ્યાના લાભાર્થીઓએ રેલીમાં જોડાઈ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. દેરડી આવાસમાં રહેતા લાભાર્થી પાસેથી લીધેલી મકાન અન્યને આપવાને બદલે રહે છે તેમને આપવામાં આમ આદમી પાર્ટીની માંગ છે. તેમજ દેરડી આવાસમાં લાભાર્થી પાસેથી વેચાણ લીધેલ આવાસનું ટ્રાન્સફર કરી આપવામાં આમ આદમી પાર્ટીની માંગ સાથે મામલતદાર કચેરી અને નગરપાલિકામાં આપ્યું આવેદનપત્ર. હેમંત શેખવા, જેતપુર.